BHAVNAGAR શહેરના નારી ગામના શ્રદ્ધાળુઓ નેપાળે પ્રવાસ ગયા હતા, જેમાં છેલ્લા 4 દિવસથી નેપાળમાં સર્જાયેલ તોફાનને લઈને 40થી વધુ યાત્રુઓ ફસાયા હતા. નેપાળમાં થયેલ તોફાનમાં ભાવનગરના 40થી વધુ લોકો ફસાયા હતા. હાલમાં ખૂબ જ તોફાન અને ઉથલપાથલ ચાલી રહેલ છે, તેમાં શ્રદ્ધાળુઓ ફસાયા હતા. આ માહિતી સ્થાનિક કોર્પોરેટરને થતાં તમામ ફસાયેલા ખબર અંતર પૂછ્યા હતા, જેમાં કોર્પોરેટર દ્વારા તુરંત સ્થાનિક ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને જાણ કરી હતી. જ્યારે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા ફસાયેલ તમામ લોકોને સુરક્ષિત જગ્યા પર રહેવા જણાવ્યું હતું અને વિડીયો કોલમાં વાત કરી હતી. તેમજ ફસાયેલ લોકોને ફોન ઉપર વાત કરી લઈને મુખ્યમંત્રીને જાણ કરી ભારત સરકારને માહિતગાર કરીને ઝડપથી સૌને આ આવેલ આફતમાંથી બહાર નીકળી જવાની હૈયાધારણા આપી હતી. મળતી માહિતી મુજબ BHAVNAGAR શહેરના નારી ગામમાં શ્રદ્ધાળુઓ નેપાળ પ્રવાસે ગયેલ, જ્યાં તોફાન સર્જાયા નારી ગામમાં 40 લોકો ફસાયા હોવાનું સામે આવ્યું હતું. જ્યારે સ્થાનિક આગેવાનો અને રાજકીય નેતાઓને જાણ કરાતા વિડીયો કોલ મારફતે વાત કરી આશ્વાસન આપેલ કે તમને વહેલી તકે સહી સલામત પરત લાવવામાં આવશે. જ્યારે પરિવારજનો દ્વારા જણાવેલ કે ત્યાં મોબાઈલ નેટવર્ક બંધ હોવાના કારણે ત્યાંની હોટલના વાઈફાઈ દ્વારા વિડીયો કોલમાં વાત કરી હતી ને પરિવારજનો અત્યારે ચિંતાના માહોલમાં છે. ત્યારે ગુજરાત સરકાર અને ભારત સરકારને અપીલ કરેલ કે નારી ગામના 40થી શ્રદ્ધાળુઓને BHAVNAGAR પરત લાવવા વિનંતી કરી હતી.
માનની સાંસદ શ્રી નીમુબેન બામણિયા, માનની ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, હું અશોકભાઈ લીંબાણી. અમે ભાવનગરથી નારી ગામથી ટૂર લઈને નેપાળ આવ્યા હતી. નેપાળમાં અમે પોખરામાં તોફાન, પબ્લિક અને રાજનેતાના ઘર્ષણના હિસાબે અમે ફસાઈ ગયા છીએ. તો મારી નીમુબેન બામણિયા, જીતુભાઈ વાઘાણી અને ભારત સરકાર, નરેન્દ્ર મોદી, અમિત શાહ, તમને વિનંતી છે અમારી મદદ માટે. અશોકભાઈ લીંબા.
અત્યારે કાંઈ અત્યારે તમારે તો સેફ છો ને તમે? હા, તો તમે જ્યાં છો ત્યાં 2-3 દી રહ્યો, બરાબર? હું અહીંયા, ચિંતા ન કરો, ત્યાં અત્યારે સેફ છો ત્યાં રહ્યો, બરાબર? 2-3 દીમાં બધું સેટલ થઈ જાય. બીજું, અત્યારે હું પણ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં તમારો નંબર લખાવું છું, એટલે ભારત સરકારમાં પણ આપણે કેવડાવીએ છીએ મુખ્યમંત્રીશ્રી સાથે. એટલે ભારત સરકારમાંથી આપણા નાગરિકોને જે કાઢે ને સેફલી, એ પ્રમાણે હું કરાવું છું. તમે ત્યાં ત્યાં સેફ રહેજો, બરાબર? બહાર બહુ ન નીકળતા. હું તમારો નંબર આપી દઉં છું. સરકારમાંથી તમને ફોન આવશે. હો, હું કરાવું છું. સીતારામ સીતારામ ભાઈ, ચિંતા ન કરતા અને કંઈ પણ હોય તો ફોન કરજો. હા, હું અત્યારે જ વાત કરું છું મુખ્યમંત્રી. હા, હું મુખ્યમંત્રી છે ને વાત કરું સીધી. હા હા, કાંઈ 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 વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હું કરું છું. અને ફોન કરજો કંઈ પણ હોય તો. શું?
હા, કાંઈ વાંધો નહીં, બહાર ના નીકળતા, હું હમણાં બધું કરાવું છું. તમે સેફ રહો, બહાર નીકળો. હા, કાંઈ વાંધો.
સર, ભાવનગરના નારી ગામના લોકો નેપાળમાં ફસાયા છે. કેટલા લોકો છે અને હાલ કઈ રીતની વ્યવસ્થા છે?
આપણે નેપાળના જે કાઠમાંડુ છે અને એની પાસે પોખરા, તો પોખરા ખાતે ભાવનગરના 43 લોકો એટલે કે હોટલમાં રોકાયેલા છે અને બે લોકો જે સિહોર તાલુકાના પણ છે, આ લોકો કાઠમાંડુ ખાતે રોકાયેલા છે. અત્યારની માહિતી મુજબ ટોટલ ભાવનગરના 45 લોકો ત્યાં નેપાળમાં છે અને હું જાતે કાલ રાત્રે એને જે 43 લોકો છે એના પ્રતિનિધિ જે પોખરા ખાતે રોકાયેલા છે એની સાથે વાત મારી થઈ હતી. ત્યાં તમામ લોકો સુરક્ષિત છે અને આજે એનાથી સંપર્ક કરવાનો પણ કોશિશ અમે લોકો કરી રહ્યા છે, પણ કદાચ નેટવર્ક બંધ છે એના લીધે વાત થઈ શકતી નથી. અમે લોકો આ માહિતી ઉપર ગાંધીનગર અને જે આપણા રેઝિડન્ટ કમિશનર સાહેબ છે ત્યાં પણ મોકલી છે.
સર, આગળમાં કોઈ સરકાર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવશે એ લોકોને સંપર્ક કરવા માટે જે ક્યાં છે?
સંપર્ક કરવા માટે અમે લોકો પણ પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ કદાચ નેટવર્કના લીધે સંપર્ક થઈ શકતો નથી અને બીજો દેશ છે તો એટલા માટે જે ઇન્ડિયન એમ્બેસી મારફતે અને રેઝિડન્ટ કમિશનર સાહેબ મારફતે જે કાર્યવાહી થશે એના પ્રમાણે અમે લોકો માહિતી ઉપર મોકલી દીધી છે.
નામ અશોકભાઈ વનમાળીભાઈ માલણકિયા છે. નારી ગામમાં રહું છું, BHAVNAGAR જિલ્લામાં. તો અહીંથી મા ટૂર યાત્રામાં અમારા બધા, મારા પપ્પા, મમ્મી, મોટા પપ્પા, મોટા બા, કાકા, કાકી એમ કરીને 10-15 જણા અહીંથી ગયેલા છે. સગા સંબંધીઓ આમ કરીને 25-30 લોકો છે. અને ઉત્તર ભારતની યાત્રામાં તો નેપાળમાં છ તો પાંચમો દિવસ છે આજે. 3 દિવસનો પ્રવાસ હતો ત્યાં. તો ત્રીજા દિવસથી કાઠમંડુમાંથી નીકળ્યા તો ત્યાં નીકળતા તરત 10 મિનિટમાં એને સમાચાર મળ્યા કે આ બધું દંગા થઈ ગયા છે, તો મારામારી થઈ ગઈ છે. તો ત્યાંથી પછી પોખરા આવ્યા. પોખરા આવીને રાતે રોકાણા અને દિવસે ફરવા ગયા તો બપોર સુધીમાં ત્યાં પોખરામાં પણ બધું કરફ્યુ લાગી ગઈ અને ત્યાંથી પાછા આવતા રહ્યા હોટલે. અને હોટલે આવીને બધા સુરક્ષિત હતા. તો હોટલની આજુબાજુમાં પણ 3-4 જગ્યાએ બધે બધું સળગાવવાનું ને એ બધું મારામારી ચાલુ થઈ ગઈ હતી આજુબાજુમાં. તો વિનોદભાઈ લીંબાણી કરીને છે, એણે આયોજક, એણે કોન્ટેક્ટ કર્યો ઉપેન્દ્રસિંહ ચુડાસમાનો. અને એણે તરત કોલ કરીને જીતુભાઈ વાઘાણી સાથે વાત કરી અને જીતુભાઈ ઉપર વાત કરી તો ત્યાંથી એને એસેમ્બલીમાંથી કોલ ત્યાં આવ્યો હતો અને એ લોકોએ કીધું ત્યાં જ્યાં છો ત્યાં સુરક્ષિત રહ્યો, તમને 1-2 દિવસ એમાં તમને સુરક્ષિત બોર્ડર સુધી પાર કરાવી દઈશું. પણ છતાં ત્યાંના આર્મીવાળા પોલીસ માથે આ લોકો દંગા કરે છે તો એના ભરોસે કેમ નીકળવું? તો બધા એવો નિર્ણય લઈને અત્યારે આજે સવારમાં વાત થઈ તો બધા નીકળી ગયા છે. ત્યાં સુધીના સમાચાર હતા, પછી કોઈ કોલમાં વાત થઈ નથી.